વડોદરાના ખાસવાડી શમશાન પાસે આવેલા ઝાડી ઝાંખરામાં આગ લાગી આગ લાગતાની સાથે ધુમાડાના ઘોટે ગોટા જોવા મળ્યા આગનો કોલ મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો ખાસવાડી શમશાન પાસે ઝાડી ઝાંખરામાં આગ લાગવાનું કારણ આ લકબંધ છે આગના બનાવના પગલે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા

પર પોલીસે રેડ કરી હતી અને જેથી બે યુવતીઓએ ડરી અને ચલાંગ લગાવી હતી બે યુવતીઓએ પહેલા માળેથી ચલાંગ લગાવી હાલ તો બંને યુવતી સારવાર હેઠળ છે નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર કેરળના વાયનારથી રાહુલ ગાંધીએ ભરી ઉમેદવારી પત્ર બહેન પ્રિયંકા પણ રાહુલની સાથે રહ્યા હાજર ઉમેદવારી પત્ર ભરતા પહેલા યોજી રેલી બે દિવસમાં સોના ચાંદીના ભાવમાં અધ અધ વધારો અમદાવાદમાં સોનું એકોતેર હજાર આઠસો રૂપિયા જ્યારે ચાંદીઓ બ્યાસી હજાર બસો રૂપિયાએ પહોંચ્યું પાટણમાં માતાજીના મંદિરે ધજા ચઢાવવા જતા સંઘમાં મચી નાસપાગ ડીજેના ગોંડગાર્ડથી પચીસ લોકોને ભમરાઓએ ડંખ માર્યા એકનું મોત

ક્ષત્રિય સમાજ રૂપાલા સામે લડી લેવાના મોડમાં અમદાવાદ ક્ષત્રિય સમાજે આવે વિરોધ મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ઉમટ્યા ક્ષત્રિયો ગાંધીનગર માં વિરુદ્ધ ક્ષત્રિય વકીલોમાં રોષ જોવા મળ્યો ગાંધીનગર કોર્ટના રાજપૂત એ કલેક્ટર ને રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું કલેક્ટર ઓફિસ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા પોરબંદરમાં રાજપૂત સમાજે રૂપાલા સામે નોંધાવ્યો વિરોધ રાજપૂત સમાજના ભાઈઓ બહેનોએ એકત્રિત થઈ જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપ્યું પરસોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો મતદાન બહિષ્કારની ચીમકી આપી રાજકોટમાં કાશી વિશ્વનાથ મંદિર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાએ યોજી બેઠક પીટી જાડેજ સહિત મહિલા અગ્રણીઓ બેઠકમાં હાજર રૂપાલાના વિવાદને લઈને બેઠકમાં ચર્ચા રૂપાલા વિવાદના સમાધાન માટે ભાજપનો પ્રયાસ ગાંધીનગરમાં પાટીલના ઘરે મળી હતી મહત્વની બેઠક સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત હર્ષ સંઘવી પ્રદીપસિંહ જાડેજા સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ બેઠકમાં રહ્યા હતા ઉપસ્થિત બેઠક બાદ સી આર પાટીલે કહ્યું રૂપાલાજીએ ત્રણ વખત માફી માંગી છે માફી બાદ પણ વિરોધ ઓછો થતો નથી ક્ષત્રિય સમાજ મોટું મન રાખી રૂપાલાને માફ કરે પાટીલે હાથ જોડીને માફી માંગી પણ ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર અડગ ક્ષત્રિય આગેવાનોએ કહ્યું અમારી એક જ માંગ રાજકોટ બેઠક પરથી રૂપાલાની ટિકિટ રદ કરો અમને સમજાવવાના બદલે રૂપાલાને સમજાવો ઉમેદવાર બદલી નાખો તો ઘીના ઠામમાં ઘી પડશે વિવાદ ઉકેલવા આવતીકાલે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે બેઠક ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો સંભાળશે મોરચો સમાધાન માટે મળનારી કાલની બેઠક પર રહેશે સૌની નજર સામે ક્ષત્રિય ક્ષત્રિય મામલે સમાધાન લાવવા કરાયું આહવાન રૂપાલા ના વિવાદિત મામલે આવતીકાલે ક્ષત્રિય સમાજ સાથે ભાજપની બેઠક યોજાશે બેઠક ને લઈ પદ્મની બાળા નિવેદન સામે આવ્યું કહ્યું ટિકિટ રદ થાય તો રોષ શાંત થાય વધુમાં પદ્મિનિભા વાળાએ કહ્યું કે ક્ષત્રિય આગેવાનો યોગ્ય નિર્ણય કરશે ટિકિટ રદ નહીં થાય તો વિરોધ યથાવત રહેશે ગામડે ગામડે પરસોત્તમ રૂપાલા અને ભાજપનો વિરોધ કરાશે રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદમાં શંકરસિંહ વાઘેલા ની એન્ટ્રી તેમણે કહ્યું સમાજની માંગણી યોગ્ય છે રાજકોટ ભાજપના ઉમેદવાર બદલો કોઈ પણ સમાજ માટે આ પ્રકારની ટિપ્પણી અને શબ્દો યોગ્ય નથી વધુમાં તેમણે કહ્યું કે ઉમેદવાર નથી બદલાતા એનો મતલબ છે કે આ નિવેદનમાં ભાજપ પક્ષની પણ સહમતી છે અપમાન ન ચલાવી લેવાય બાજુમાં મૂકીને આગળ આવવું જોઈએ રૂપાલાય ક્ષત્રિયો વિશે કરેલા નિવેદન આ મુદ્દે તપાસ પૂરી રૂપાલાય કરેલા નિવેદનમાં આચારસંહિતા ભંગ થઈ કે કેમ ત્યાં અંગે કરાઈ તપાસ કલેક્ટર અત્યાર સુધીની તપાસ નો રિપોર્ટ ચૂંટણી પંચ ને છે રૂપાલા વિવાદમાં હવે યુવરાજ યુવરાજસિંહે પણ સંપલાવ્યું કહ્યું ટિકિટ રદ નહીં થાય તો આઠ બેઠકો પર ક્ષત્રિયો કરશે અપક્ષ ઉમેદવારી રાજકોટમાં મહારણ મેદાન બનશે અને વોટબેન્કની ભાષામાં અપાશે જવાબ પરષોત્તમ રૂપાલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ વિરોધમાં ભડવાણના રાજ્ય પરિવારે પણ આપ્યું સમર્થન યુવરાજ સિદ્ધરાજસિંહ ઝાલાએ ખડેપગે સમર્થન આપવાની તૈયારી દર્શાવી અને કહ્યું રૂપાલાની ટિકિટ રદ કરો રૂપાલા વિરોધને લઈને રાજવી પરિવારનું સમર્થન રાજકોટના મહારાણી રુક્ષમણી દેવીએ કહ્યું પીએમ મોદીએ રૂપાલાને ટિકિટ આપી ખોટું કર્યું રૂપાલાની વિચારધારા રાજ ખરાબ છે રાજપૂતોમાં માફી ના હોય જે ભૂલ કરે તેનું માથું જ કાપી નાખવામાં આવે છે નમસ્કાર ગુજરાતમાં આપનું સ્વાગત છે આપની સાથે સંધ્યા જોઈએ સમાચાર રૂપાલાના વિવાદિત નિવેદન બાદ વિરોધનો મતપુડો છંછેડાયો છે બેઠક પર બેઠક યોજાઈ છતાં પણ કોઈ નિવેડો ન આવ્યો અને ક્ષત્રિયો વધુ આક્રમક બન્યા રૂપાલા સામે ક્ષત્રિય સમાજ લાલ ગુમ થયો છે વિરોધનો વંટૂળ સમગ્ર ગુજરાતમાં ફેલાતો જાય છે અઠવાડિયાથી ચાલતા વિરોધ વચ્ચે હવે પ્રદેશ ભાજપ એક્શનમાં આવ્યું છે પાટીલના નિવાસ સ્થાને ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો અને સંગઠનના નેતાઓની બેઠક મળી જેમાં સમગ્ર મામલે સમાધાન લાવવા આહવાન કરાયું કે ક્ષત્રિય સમાજ માત્ર માફીથી સમાધાનના મૂળમાં નથી તેઓ રૂપાલાની ટિકિટ પરત લેવડાવા અડગ છે આ દરમિયાન બુધવારે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની સાથે મહત્વની બેઠક મળશે જેમાં રૂપાલા ક્ષત્રિય વિવાદ માટે માટે સમાધાન પર ચર્ચા કરાશે એક તરફ રૂપાલા તો બીજી ક્ષત્રિયો નમતું જોખવા તૈયાર નથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે પણ વિરોધનો વંટોળ જોવા મળ્યો ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે રાજકોટથી રૂપાલા લડશે કે કેમ જો સમાધાન નહીં થાય તો શું કરશે ભાજપ આવા સવાલોનો જવાબ માટે બુધવારે યોજાનારી બેઠક પર સૌની નજર મંડાયેલી છે

તો બીજી તરફ ભાજપ આ વિવાદને શાંત કરવા માટે બેઠક પર બેઠક યોજે છે પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયોના રોષને ઠારવા માટે હવે ભાજપ સરકારે સંભાળ્યો અને ગાંધીનગરમાં ઘરે મહત્વની બેઠક યોજી આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ પ્રમુખ પાટીલ સાથે ભાજપના ક્ષત્રિય નેતાઓ પણ હાજર રહ્યા બેઠક બાદ સી આર પાટીલે હાથ જોડીને વિનંતી કરી કે અમે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને માફ કરે ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ ભૂલ માટે માફી પણ મંગાઈ છે તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપણાથી વિનંતી પણ કરું છું આ તરફ આ સમગ્ર વિવાદ મુદ્દે ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો મોરચો સંભાળશે સમાધાન માટે હવે ક્ષત્રિય આગેવાનો સાથે ચર્ચા કરશે બુધવારે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે બેઠક મળવાની છે પાટિલ સાથેની બેઠક બાદ પણ ક્ષત્રિય સમાજના આગેવાનો નમતું જોખવાના મૂળમાં નથી અને લડત ચાલુ રાખવાનો હુંકાર કર્યો રૂપાલા વિવાદ મુદ્દે ગાંધીનગરમાં સી આર પાટીલ સહિત ભાજપના દિગ્ગજ નેતાઓએ ક્ષત્રિયોને મનાવવાના પ્રયત્નો કર્યા ત્યારબાદ પાટીલે કહ્યું કે અમે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને માફ કરે પાટીલે સમજાવટ બાદ પણ ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં લાગે છે સી આર પાટીલના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ આગેવાનોની બેઠક મળી જેમાં ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના આગેવાનોએ કહ્યું કે અમારી લડત ચાલુ જ છે કોઈ પણ દબાણને વશ થવાનું નથી સંકલન સમિતિ સમાજનો વિશ્વાસ ક્યારે નહીં તોડે યુદ્ધ નો લડવૈયો થઈ અને લડી રહ્યા છે એટલે તમારી લડતને અમે વાચા આપીશું અમે કોઈ પણ એવું કાર્ય નથી કરવાના કે જેનાથી સમાજને અસંતોષ થાય આ તરફ મહિલા પાકના પ્રમુખ તૃપ્તિબાઈ રાવુલે કહ્યું કે આ મારા સ્વાભિમાનનો સવાલ છે સમાજની બહેન દિકરીઓના સ્વાભિમાન સાથે સમાધાન નહીં કરીએ અને આગામી દિવસોમાં લડત આનાથી પણ ઉગ્ર થશે કે અહીં મારા દરેક રાજપુ સમાજના બહેનો દીકરીઓને ખાસ કહેવા માંગુ છે કે કોઈ પણ રીતે તમારા સ્વાભિમાન સાથે સમાધાન નહીં કરે આપ સૌએ જે વિશ્વાસ મૂક્યો છે આપ સૌ એક જે ગ્રાઉન્ડ લેવલ પર લડત આપી રહ્યા છો આપ સૌની લડત ચાલુ રહેવી જોઈએ અને આનાથી પણ ઉગ્ર થવી જોઈએ રાજ્યના કેટલા વિસ્તારોમાં ક્ષત્રિયો દ્વારા રૂપાલાનો વિરોધ કરાયો ક્યાંક આવેદનપત્ર અપાયું તો ક્યાંક પોસ્ટર લાગ્યા અમદાવાદ માં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે ક્ષત્રિય સમાજના ના પંદરસો થી વધુ લોકોએ પરમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી સાથે જ રૂપાલા ટિકિટ રદ કરવા પણ ક્ષત્રિય સમાજના આગેવાનોની માંગ છે ક્ષત્રિય આગેવાનોએ હુંકાર કર્યો કે જો રાજકોટ લોકસભા સીટ પરથી રૂપાલા હટાવો ઉમેદવાર નહીં બદલાય તો ભાજપને મત નહીં મળે આ તરફ રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ યથાવત રહ્યો ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ પોસ્ટર લગાવાયા વડાડી ખાખડાબેલા હડમતિયા ગામે પોસ્ટર લગાવીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ કરી રૂપાલા સામેના વિરોધમાં સુરેન્દ્રનગરના વઢવાણ રાજવી પરિવારે પણ સમર્થન આપ્યું રાજવી પરિવારના ના યુવરાજ સિદ્ધરાજ સિંહજી સમર્થન આપવાની તૈયારી દર્શાવી સાથે માંગ કરી આ તરફ દ્વારકાના કલ્યાણપુર માં પણ ક્ષત્રિય સમાજી દેખાવો કર્યા રેલી યોજી સૂત્રોચ્ચાર કરી આવેદન પત્ર આપ્યું જ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી જો ટિકિટ રદ નહીં થાય તો મતદાન બહિષ્કાર પણ ચિમકી ઉચ્ચારી રૂપાલા સામે વિરોધ નો હવે ગીર સુધી પહોંચ્યો ગીર સોમનાથ ના રાજપૂત અને અન્ય સમાજ દ્વારા આવેદન પત્ર આપી રૂપાલા ટિકિટ પરત લેવાની માંગ કરવામાં આવી સાથે જ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો પાર્ટી માંગ નહીં સંતોષે તો તેના માઠા પરિણામ આવશે આ ઉપરાંત ગામડાઓને શહેર બંધ કરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રૂપાલાના મુદ્દા વચ્ચે કોંગ્રેસમાં કકડાટ યથાવત છે રાજકોટ અને વડોદરા કોંગ્રેસમાં હડકંપ મચ્યો રાજકોટમાં કોંગ્રેસની બેઠકમાં બે નેતાઓ બાખાડ્યા કોંગ્રેસ કાર્યાલય ખાતે મળેલી બેઠકમાં બે નેતાઓ સામસામે આવી ગયા કોંગ્રેસના નેતા પ્રવીણ સોરાણી અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી પ્રવીણ તેમ પૂછતા બબાલ થઈ હતી પણ હોય તો જઈ શકો છો આટલું કહેતા જ પ્રવીણ સુરાણી સહિત કેટલાક નેતાઓએ બેઠક છોડીને ચાલતી પકડી હતી ચૂંટણી પહેલા જ કોંગ્રેસ કાર્યાલય પર યોજાયેલી બેઠકમાં નેતાઓ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સામે આવતા રાજકોટ કોંગ્રેસનું રાજકારણ ગરમાઈ ગયું આ તરફ વડોદરામાં ભાજપ બાદ કોંગ્રેસમાં કકડાટ શરૂ થયો પહેલી તકે સક્ષમ ઉમેદવાર જાહેર કરવાની માંગ કરી શહેર કોંગ્રેસના મહામંત્રી અમિત ગોટી ફેસબુક પોસ્ટ મૂકતા હડકંપ મચી ગયો તેમણે કહ્યું કે મૃતપ્રાય કોંગ્રેસમાં પ્રાણ ફૂંકે તેવા ઉમેદવારને ટિકિટ આપજો વડોદરા કોંગ્રેસમાં સંગઠનમાં કોઈને કામ કરવા ન દેતા હોવાનો પણ આક્ષેપ મૂક્યો ગોટીકરની આ પોસ્ટથી વડોદરા કોંગ્રેસમાં હડકંપ મચી ગયો પાટણ મહા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરનું ઇમોશનલ કાર્ડ માલધારી સમાજ પાસે પાઘડી ઉતારી માંગ્યા માંગતા લોકસભાની ચૂંટણીને લઈ પૂરજોશ પ્રચાર ચાલી રહ્યો છે ઉમેદવારો મત ને રીઝવવા તમામ પરંતુ પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર તો અલગ જ દેખાયા મતદારોને મનાવવા તેઓએ ઇમોશનલ કાર્ડ ફેંક્યું ચંદનજી ઠાકોરે પોતાની જીત માટે પાઘડી ઉતારી મત માંગ્યા ચંદનજી ઠાકોર ના નિવાસ સ્થાને માલધારી સમાજ ની બેઠક મળી હતી જેમાં માલધારી સમાજના આગેવાનોએ ચંદનજી ને પાઘડી પહેરાવી સન્માન કર્યું જે બાદ એજ પાઘડી ઉતારી ચંદનજી એ માલધારી સમાજ સમક્ષ ધરી પાઘડી ની લાજ રાખવા કરી હતી માલધારી આગેવાનો તેમજ પૂર્વ દેસાઈ સમક્ષ પાઘડી ઉતારી મત માગ્યા હતા તો અગાઉ પણ ચંદનજી એ ઇમોશનલ કાર્ડ રમ્યા એક દિવસ પહેલા હારીજ ના પીપલાણા ગામે સાસરી માં પત્ની ના મામેરા નામે મત માંગ્યા હતા પીપલાણા ગામના જમાઈ તરીકે મત માંગ્યા બાદ હવે માલધારી સમાજ સમક્ષ પાઘડી ઉતારી ફરી મત માંગ્યા હતા પત્ની પત્નીની નિર્મ હત્યા કરી નાખી ચાંદલા માટે આપેલા રૂપિયા પરત નહીં આપતા બોલાચાલી થઈ અને પતિએ પત્નીની હત્યા કરી દીધી ચાંદલા વિધિ માટે પાંચ હજાર રૂપિયા પરત નહીં મળતા પતિએ પત્ની દોરડું બાંધી ને પતાવી દીધી હોવાની ઘટનાથી ખળભળાટ મચી ગયો બનાવ અંગે ની મળતી વિગત પ્રમાણે જાલોદના ડુંગરી ગામના ધાટી ફળિયામાં રહેતા સંજય નુરજી વઘીલા સાથે નીતાબેન ચાર વર્ષ અગાઉ લગ્ન થયા હતા આ દરમિયાન પતિ સંજય પત્ની ના ગળા પર દોરણું વીટી હત્યા કરી ફરાર થઈ ગયો હતો આ જાણ પડોશીના ના થતા તેમણે મહિલાના પિયરમાં ફોન કર્યો હતો અને પોલીસ જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર આવી પહોંચ્યો હતો સમગ્ર મામલે પોલીસે મૃતકના ભાઈની ભાઈ ફરિયાદ આધારે આઈપીસી કલમ ત્રણસો બે મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કાળઝળ ગરમીમાં અમદાવાદીઓને રાહત ટ્રાફિક સિગ્નલ પર ઉભા રહેવું નહીં પડે અમદાવાદમાં હવે સિગ્નલ પર તાપમાન શેકાવવું નહીં પડે કેમ કે ગરમી વધતા તંત્ર લીધો છે મહત્વનો નિર્ણય હાલ ગુજરાતમાં બપોરના સમયે અંગ દજાડ ગરમી પડી રહી છે અમદાવાદમાં પણ અસહ્ય ગરમી અનુભવાઈ રહી છે ત્યારે અમદાવાદમાં વાહન ચાલકોને ભર બપોરે આખરી ગરમીમાં ટ્રાફિક સિગ્નલ ઉપર ઉભા રહેવું ન પડે તે માટે ટ્રાફિક પોલીસે રાહતનો નિર્ણય લીધો છે શહેરમાં બપોરે બાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી સો જેટલા ટ્રાફિક સિગ્નલ બંધ કરી દેવામાં આવશે આપવામાં આવ્યા જેથી આ કારજાળ ગરમીથી રક્ષણ આપી શકાય ગરમીમાં વાહન ચાલકોને બપોરના સમયે ઓનલાઈન મેમોમાં પણ રાહત મળશે જોકે આ સિગ્નલ પર ટ્રાફિક પોલીસ હાજર રહેશે અને જો ટ્રાફિકની સમસ્યા સર્જાશે તો મેન્યુઅલી ટ્રાફિક ફળવો કરશે ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન આમ તો લોકો જરૂર સિવાય ઘર કે ઓફિસ બહાર નથી નીકળી રહ્યા પરંતુ જરૂરિયાત ધરાવતા લોકો રસ્તા પરથી અવજવર કરે છે તેમજ પોલીસ જવાનો પણ ભર બપોરે પોતાની ફરજ નિભાવી રહ્યા છે આવા સમય હવે ટ્રાફિક વિભાગ દ્વારા લોકોને મુશ્કેલી સહન ન કરવી પડે તે માટે બપોરના સમયે અમુક સિગ્નલો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો જેથી વાહન ચાલકોને તડકામાં ઉભા રહેવું નહીં પડે ભીષણ ગરમી દરમિયાન લૂ લાગવાના અને ડિહાઇડ્રેશન થઈ જવાની ઘટનાને નિવારવા આ નિર્ણય મહત્વનો બનશે ફરી ધમધમે ઉઠ્યો ગોંડલ માર્કેટ યાર્ડ સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો જર્સી લઈને ઉમટ્યા સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતનું નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જણસીની આવકથી ફરી ઉભરાયું આઠ દિવસ માર્ચ એન્ડિંગની રજાઓ પૂર્ણ થતાં જ વિવિધ જણસીની આવક શરૂ થઈ અને માર્કેટ યાર્ડ જણસીની આવકથી છલોછલ થઈ ગયું યાર્ડમાં બે દિવસ પહેલાથી આવક શરૂ કરવામાં આવી હતી યાર્ડ બહાર બંને બાજુ વિવિધ જણસી ભરેલા વાહનોની ચાર થી પાંચ કિલોમીટરની લાંબી લાઈનો લાગી હતી મરચાં ધાણા ઘઉં ચણા ડુંગળી કપાસ અને લસણ સહિતની જણસીની વિપુલ પ્રમાણમાં આવક થતાં ગોંડલ માર્કેટ યાર્ડ ખીચોખીચ ભરાઈ ગયું ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેને જણાવ્યું હતું કે યાર્ડમાં માર્ચ એન્ડિંગની રજાઓ તેમજ હિસાબી વર્ષ પૂર્ણ થતાં તમામ જણસીની આવક શરૂ કરવામાં આવી અને આ સાથે ગોંડલ માર્કેટ યાર્ડ ફરી ધમધમી ઉઠ્યું છેલ્લા બે દિવસમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો પગ પહેલા પોતાના માલનું જણ કે ઘોડાપુર આવ્યું સૌરાષ્ટ્ર ભરમાં ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડને પોતાનું યાર્ડ માને છે ત્યારે એક જ દિવસની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સાઠથી પાંસઠ હજાર ભારી મરચાં પંચાવનથી સાહીઠ હજાર ગુણી ધાણા તેમજ પચાસ થી વધુ ઘઉંની ગુણી વિસ્તાળીસ હજાર ગુણી ચણાની આવક નોંધાઈ હતી વિપુલ પ્રમાણમાં જણસીની આવક નોંધાતા મરચા ઘઉં ધાણાની યાદના યાર્ડના સત્તાધીશો દ્વારા આગામી જાહેરાત ન થાય ત્યાં સુધી હરાજી બંધ કરવામાં આવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડાકોર મંદિરમાં થઈ મંગળા આરતી બબાલ પોલીસ મોડ મોડમાં ડાકોર મંદિરમાં દર્શન મામલે થયેલી મારામારી બાદ પોલીસ અને ટેમ્પલ કમિટી એક્શનમાં આવી છે આવી ઘટના ન બને એ માટે મંદિરમાં અને મંદિર મંદિર બહાર ચુસ્ત પોલીસ પોલીસ ગોઠવાયો સાથે ખોલતા સમયે જવાનોએ મંગળા આરતીના દર્શન કરાવ્યા અનિચ્છનીય બનાવ ન બને તે માટે મંગળા આરતી સમયે મંદિરના ઘુમટમાં મુખ્ય પિત્તળની જાડી પાસે પોલીસ અને મંદિરના કર્મચારી ખડે પગે રહ્યા ડાકોર રણછોડ મંદિરમાં વૈષ્ણવો વચ્ચે મંગળા આરતી સમયે થયેલી મારામારી બાદ આ બંદોબસ્ત ગોઠવાયો છે મહત્વનું છે કે ડાકોરમાં દર્શન કરતી વખતે ભક્તો બાખડ્યા હતા મંગળા આરતીમાં જ થઈ છૂટા હાથની મારામારી દ્રશ્યો એવા સજાયા કે ભગવાનની હાજરીમાં ભક્તો વચ્ચે મારામારી થઈ ગઈ મંગળા આરતી દરમિયાન ડાકોર રણછોડજી મંદિરમાં દર્શન કરવાની જગ્યાને લઈને વૈષ્ણવોના ટોળાએ બોલાચાલી બાદ મામલો વેચક્યો અને મારામારી સુધી પહોંચ્યો હતો બે અજાણી મહિલાઓની ઘરમાં અજાણ્યાને પ્રવેશ આપતા પહેલા ચેતજો પાલનપુરમાં પાલનપુરમાં બની ઘટના સાડી પહેરીને ફરતી આ મહિલાઓની ચોરી કરવાની રીત સાંભળી તમે પણ ચોંકી જશો બે અજાણી ઠગ મહિલાઓ ઘરમાં ઘૂસીને ત્રીસ હજાર રૂપિયા રોકડા અને પંદર હજારના ના લઈ ફરાર થઈ જતા ચકચાર મચી ગઈ બે અજાણી મહિલાઓ બ્યુટી પાર્લર નો ઓર્ડર આપવાનો કહીને ઘરમાં ઘુસ્યા બાદ ઓર્ડર આપવાની વાત કરતા કરતા મહિલાઓ ઘરમાં હાજર મહિલાને કંઈક સુંઘાડી બે કરી દીધી

સુરતમાં ચોરીની ઘટના જોઈને એવો સવાલ થાય કે શું હવે બૂટ ચપ્પલ પણ તિજોરીમાં રાખવા પડશે કે શું ઉધના વિસ્તારમાં ચંપલ ચોરોએ ધૂમ મચાવી

કારણ કે રિક્ષાની અંદર પણ કોઈ નથી એટલે કે ડ્રાઈવર વગરની રિક્ષામાં આ યુવક જીવના જોખમે સ્ટન્ટ કરતો હોય તેવો વિડીયો વાયરલ થયો સોશિયલ મીડિયા પર લાઈક્સ અને કોમેન્ટ મેળવવા માટે આજકાલ યુવાનો સ્ટન્ટ કરતા રહે છે ત્યારે આવા જ એક સ્ટંટબાજને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો હતો તાજેતરમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો જેમાં એક યુવક રિક્ષાની છત પર બેસીને સ્ટન્ટ કરતો જોવા મળે છે જો કે આ વિડીયો વાયરલ થતા જ પોલીસ એક્શનમાં આવી અને પોલીસે તપાસ કરીને યુવકની ધરપકડ કરી લીધી તો સાથે જ આરોપીને દંડના ભાગરૂપે તેનું લાયસન્સ રદ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો પાંચ લાખમાં એક કિલો સોનું આપવાની લાલચ આપનારા શખ્સો ઝડપાયા વાપી પોલીસે ત્રણ લોકોને દબોચ્યા સોના ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા ત્યારે વલસાડથી થી પાંચ લાખ રૂપિયામાં એક કિલો સોનું આપવાની લાલચ આપતી ગેંગ ઝડપાઈ આ ગેંગના લોકો શરૂઆતમાં ફૂલ વહેંચવાના બહાને લોકોને શોધતા અને લાલચમાં આવી જનારને ચૂનો લગાવીને રફુ ચક્કર થઈ જતા વલસાડ પોલીસે મૂળ રાજસ્થાનના ઝાલોરના એક ઠગ અને તેના બે સાગરીતોને ઝડપીને લાખોનો મુદ્દામાલ કબજે કબ્જે કર્યો છે આ લોકો થોડા સમય અગાઉ ભિલાડમાં એક વ્યક્તિને અસલી સોનું આપવાની લાલચ આપીને નકલી સોનું પધરાવીને પચાસ હજારની ની છેતરપિંડી આતરી ફરાર થઈ જતા ત્યારબાદ દસ હજારમાં માં અન્ય એક વ્યક્તિને સોનાનો મણકો આપ્યો હતો ઉલ્લેખનીય છે કે પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓમાં જીતેન્દ્ર લાલારામ વાઘેલા અને અર્જુન ભીમાજી સોલંકી મૂળ રાજસ્થાનના ઝાલોરના વતની છે જોકે છેલ્લા કેટલાક સમય થી રહે છે પોલીસ માં આ શખ્સો પૈસા આપી શકે તેવા નાનો મણકો સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી કાર્યવાહી હાથ ધરી છે લગ્નસરાની સીઝન ચાલી રહી છે ત્યારે આવી ગેમથી સાવધાન રહેવું ખૂબ જરૂરી છે એબアウト વિજેતા ગામના હાલ બેહાલ પંચાયતના અંધેર વહીવટને કારણે ગામમાં છવાયો અંધારપટ વડુદરા જિલ્લાના શિનોર તાલુકાની માલપુર ગ્રામ પંચાયતે એવું તો દેવાડું ફુક્યું કે આખા ગામને અંધકારમય જીવન જીવવાનો વારો આવ્યો પંચાયતે વીજ બિલ ન ભરતા માલપુર ગામમાં અંધારપટ છવાયો છે ગ્રામ પંચાયતે બાકી 18 લાખનું વીજ બિલ ન ભરતા એમજીડીસીએલે ગામમાં સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કાપી નાખ્યું સત્તાધીશોના અંધેર વહીવટને કારણે હાલાકી ભોગવતા ગ્રામજનોમાં રોષ બબક્યો ઉઠ્યો છે મહત્વનું છે કે માલપુર ગ્રામ પંચાયતને છેલ્લા બે વર્ષમાં સ્માર્ટ વિલેજ રાષ્ટ્રપતિ એવોર્ડ અને સમરસ ગ્રામ પંચાયતના એવોર્ડ મળી ચૂક્યા છે આદર્શ ગામ એવા માલપુરમાં અંધારપટ છવાતા સત્તાધીશો પર અનેક સવાલ ઉઠ્યા છે છેલ્લા બે વર્ષથી માલપુર ગ્રામ પંચાયત વહીવટદારના ભરોસે ચાલી રહી હોય એવો ઘાટ ઘડાયો છે વડોદરામાં પાણીની પારાયણ સર્જાય મુખ્ય ફિડર લાઇનમાં ભંગાણ થતા પાણી બંધ કરવું પડ્યું